જય ગુરુદેવ.
જય ગુરુદેવ બાપુ, જય ગુરુદેવ.
જય ગુરુદેવ.
બાપુ,
હા, બોલો બોલો.
ગોરખનાથની એક વાણી છે,
હમ.
ઉંડો કુવો સંતો જળ વિના પાણી ભરે પાણી હારી.
ઊંડો કૂવો અને જળ વિના પાણી ભરે પાણીયારી, મતલબ પાણી વગર પાણીયારી પાણી ભરે, એ કઈ રીતે?
હા
હા, ઉલટ વાણી લાગે.
હા હા, ઉલટ વાણી છે.
હવે આવીને આવી ગોરખનાથની બે ત્રણ વાણી છે, બરાબર?
હા હા, ભલે ભલે.
સારું, તો ધ્યાનથી સાંભળજો. ઊંડો કૂવો સંતો જળ વિના પાણી ભરે પાણીયારી. અસત અમે નવ બોલીએ સંતો લેજો વિચારી. તો આ જે કૂવો છે, આ મોહ નામના કૂવાની અંદર આ આશા, ઈચ્છા, અપેક્ષા નામના કૂવાની અંદર આ ખૂબ જ ઊંડો કૂવો છે. આ આશા, ઈચ્છા, અપેક્ષા આ મોહરૂપી આ ઊંડો કૂવો છે, જે મોહપાસના બંધનમાં એક ફેરે બંધાઈ ગયો એ છૂટવું બહુ ખૂબ જ મુશ્કેલ છે. સાચા સંત મળી આવે તો જ છોડાવી શકે છે. તો એ આશારૂપી જે ઊંડો કૂવો છે એની અંદરથી જળ વિના આ વૃત્તિઓ છે ને એ પાણી આરી છે, જળ વિના. કારણ કે એમાં જળ તો છે નહીં, જળ વિના. જેમ કૂવામાં પાણી હોય છે એમ અહીં જળ વિના વૃત્તિઓ આ પાણીયારી છે. શબ્દ, સ્પર્શ, રૂપ, રસ ને ગંધ, આ પાંચ પાણીયારી એ વિષય વાસના રૂપી પાણી ભરી રહી છે આ વૃત્તિઓ, બરાબર? પછી અસત તમે ન બોલીએ સંતો લેજો વિચારી. તો ગોરખનાથ બાપા કહે છે કે જેવું અમે ભાળ્યું તેવું અમે ભાખીએ છીએ, તેવું અમે કહીએ છીએ.
કહેજો ભૂલ જો અમારી, બરાબર? તો આના ઉપર વિચાર કરવાની જરૂર છે. સંતો કોઈ દી અસત બોલતા નથી, અસત અમે ન બોલીએ, સંતો લેજો વિચારી. તો આના ઉપર વિચાર કરજો, આ વિષય વાસનામાંથી છૂટવાનો પ્રયત્ન કરજો, વિવેક દ્વારા વિચાર કરજો. હવે કહે છે, તળે રે કુંભાર ઉપર ચાકડો, ફરતા રે અમે ભાળીયો. કીડી બાઈ કેરા નેત્રમાં હાથી જાતા નિહાળ્યો. હવે તળે કુંભાર અને ઉપર ચાકડો, મતલબ નીચે કુંભાર છે ને ચાકડો જે એના માટીના વાસણ બનાવવાના હોય ને એ કુંભારની ઉપર છે અને કુંભાર નીચે છે. આ ફરતા અમે ભાળ્યો, મતલબ કુંભાર ઉપર ચાકડો અમે ફરતા ભાયરો, નકર આ તો ચાકડાની ઉપર કુંભાર હોય છે. અને કીડીબાઈ કેરા નેત્રમાં હાથી જાતા જોયો. હવે કીડી તો નાની હોય, હે, એના નેત્રમાં મતલબ એની આંખોમાં અમે કે હાથીને જાતા નિહાળ્યો. હવે કીડીની આંખોમાં હાથી કેવી રીતે વયો ગયો હશે? આ જે જીવ છે ને, જીવ મતલબ વિષય વાસનામાં ફસાયેલી એ જીવ છે ને એ કુંભાર છે. આ જીવરૂપી કુંભારની ઉપર ભ્રમણારૂપી ચાકડો ફરસ. જાત જાતની જે એની ભ્રમણાઓ છે, હું જન્મું છું, હું મરું છું, હું દેહ છું, હું નર છું, હું નારી છું, આ બાળકો મારા, આ પત્ની મારી, પત્ની હોય તો આ પતિ મારો, હે, આ ઘર મારું, આ ધન દોલત મારું, આ બધું મારું. આ બધી એક પ્રકારની ભ્રમણાઓ છે. આ જીવરૂપી કુંભારની ઉપર ભ્રમણારૂપી ચાકડો ફર્યા કરે છે. સૌએ નજરે નિહાળો. બધાય તમે ખૂબ આના ઉપર વિચાર કરો કે આપણે જીવભાવમાં ફસાઈ અને ભ્રમણારૂપી ચાકડાના ચડી ગયા છે. અને હે તો આ જીવની ઉપર ભ્રમણા ચાકડો ચડી ગયો છે. સૌએ નજરે નિહાળ્યો, બધાય જોવે જ છે, બરાબર? તો મિત્રો બહુ વિચારવા જેવી વાત છે. હવે કુમતી જે છે ને, કીડીબાઈ કેરા નેત્રમાં હાથી જાતા નિહાળ્યો, બરાબર? હવે જે આ કુમતી છે, ખોટી બુદ્ધિ, છલી કપટી બુદ્ધિ, એ કીડી છે. એના નેત્રમાં, મતલબ એની અંદર આ મન હાથી જાતા પાડ્યો. મતલબ છલી કપટી બુદ્ધિમાં આ મન રૂપે હાથી ફસાઈ ગયો છે, એમાં જાતા સંભાળ્યો. બહુ બેસ્ટ વાત છે મિત્રો. કુમતી, કુબુદ્ધિ, છલી કપટી બુદ્ધિની વાળાઓનો સંગ ન કરાયો મિત્રો. હવે કહે છે, નદીઓ કેરા નીર ઉલટ્યા, પર્વત ઉપર ચડ્યા, હરણીએ પારાધીને માર્યો, ગેબી વાજા ગગડિયા. વાહ. હવે આજે તૃષ્ણા, જે પ્યાસ વિષય વાસનાઓની, એ નદીના નીર ઉલટ્યા. મતલબ સુરતા જે વિષય વાસનાઓમાં, તૃષ્ણાની નદીઓમાં ફસાણી હતી, ત્યાંથી ઉલટી થઈ અને ઉલટ્યા. પછી પ્રેમ પર્વત પર ચડ્યા. પ્રેમ પર્વત, આતમ પરમાત્મ શબ્દના પ્રેમરૂપી પર્વત ઉપર ચડ્યા. મતલબ સુરતા મૂલાધારથી લઈ અને દસમા દ્વારે ઉપર ચડી, દેહરૂપી પર્વતની ઉપર. ત્યાં જે પ્રેમ હી પ્રેમ છે, આત્મરામ. પણ બને ક્યારે? હે ક્યારે બને? કે સદબુદ્ધિ છે એ હરણી છે. કુબુદ્ધિ, કુમતી હતી, કુબુદ્ધિ હતી, છલી કપટી બુદ્ધિ હતી, એ મટી ગઈ. પછી સતબુદ્ધિ એ હરણી છે. આ સદબુદ્ધિ રૂપી હરણીએ વિષય વાસનાઓમાં મસ્ત જે ચિત્તરૂપી જીવ કે સુરતા જે ફસાઈ હતી એ પારાધીન માર્યો. કોણ હતા ચિત્તને ફસાવનારા, સુરતાને ફસાવનારા? જે આગળ કીધું એ જ બધા. પણ સદબુદ્ધિ જ્યારે વિવેક પ્રગટ થાય સદબુદ્ધિમાંથી, એ હરણી છે અને વિષયમાં મસ્ત ચિત્તરૂપી આ પારાધીન માર્યો, ત્યાંથી છોડાવી લીધું. એમ ચિત્ત જ વિષય વાસનામાં ખેંચી જાય છે ને આપણને. ચિત્તની અંદર જે વિષયો છે એ બધા પારાધી છે અને નિર્મળ ચિત્ત કરી નાખ્યું. ચિત્તની અંદર જે વિષય વાસનાઓ હતા, જે બધા પારાધીઓ હતા, એનો નાશ કરી નાખ્યો.
વાહ. જીવરૂપી સુરતારૂપી જેમ પ્રેમ પર્વત ઉપર ચડી ગઈ, પછી આ સદબુદ્ધિ રૂપી હરણીએ જે વિષય વાસનામાં મસ્ત બનેલી ચિત્તરૂપી એની અંદરથી વિષય વાસના મારીને પારાધીઓને મારી નાખ્યા બધાને. પછી તરત જ જેવી ચિદાકાશમાં અનહદનાદના ગેબી વાજા વાગ્યા, શબ્દ પ્રગટ થઈ ગયો. ગેબી વાજા વાગ્યા અને શબ્દ પ્રગટ થઈ ગયો. હવે કહે છે, નીચે ભ્રમર ઉપર કમળ છે, માળી છાબમાં દીઠો, એનો રે પ્રેમલ વાયરો મુજને લાગે બહુ મીઠો. હવે નીચે ભ્રમર ને ઉપર કમળ. ભ્રમર એટલે ભમરો. તો અહીં ભમરો નીચે છે ને કમળ ઉપર છે, નકર કમળની ઉપર ભમરો બેસે ને રસ ચૂસે, પણ આ તો ભમરો નીચે છે અને ઉપર કમળ છે. અને માળી છાબમાં દીઠો. માળી જેમ ફૂલડા વીણતો હોય એક છાબડામાં, બરાબર, તો એ છાબડાની અંદર માળી જોયો કે એમાં દીઠો એમ. એનો રે પ્રેમ વાયરો મુજને લાગે બહુ મીઠો. તો આ આત્મારૂપી ભમરો, આત્મારૂપી જે ભમરો છે એ નીચે અને પ્રેમરૂપી કમળ ઉપર છે. વાહ. પછી બ્રહ્મરૂપી જે માળી, આ બ્રહ્મરૂપી એ માળી છે, અને પરાભક્તિ, પરાભક્તિ જે છે, પરાપશ્યંતી મધ્યન વૈખરી, એની ઉપર પરાભક્તિ, પરાપાર. આ બ્રહ્મરૂપી જે માળી પરાભક્તિરૂપી છાબમાં બેઠેલો અમે જોયો. વાહ. પછી આ ભક્તિરૂપી અમૃત વાયરો આ શ્રદ્ધાના સુગંધથી લાગે છે મીઠો. વાહ ભાઈ વાહ. હવે કહે છે, નીચે પાણિયારી ઉપર ગાગર.
પાણી ભરતી મેં દીઠી. મચ્છંદરનો ચેલો બોલ્યો ગોરખવાણી રે મીઠી. હવે અહીં પાણિયારી જે છે ને એ નીચે છે અને ગાગર છે એ ઉપર છે. પાણી ભરતી મેં દીઠી. હવે કદાચ પાણિયારી જે છે પાણી ભરી ગાગરમાં અને માથા માથે લઈને આવતી હોય તો બરાબર છે, પણ આ તો ઊંડો કૂવો છે. તો કૂવો જેમ જમીનમાં આવે છે નીચે, તો પાણિયારી ઉપર હોય છે અને ગાગર નીચે જતી હોય છે રસીમાં બાંધીને, બરાબર. પણ અહીં તો નીચે પાણિયારી છે અને ઉપર ગાગર છે. પાણી ભરતી મેં દીઠી. કેવી રીતે કૂવામાં પાણી ભરે? પાણિયારી હેઠે ગાગર ઉપર, પાણિયારી ઉપર હોય ને ગાગર નીચે જાય કૂવામાં તો ભરી શકે, પણ અહીં ઉલટું છે. <laughs> મચ્છંદરનો છેલ્લો બોલ્યો ગોરખ પાણી રે મીઠી. બેસ્ટ વાત છે મિત્રો. હવે અહીં ગાગર છે ને જ્ઞાનરૂપી ગાગર છે, અને સુરતા છે ને એ પાણિયારી છે. અને ભાવરૂપી પ્રેમરૂપી આ જળ ભરતી દીઠી. મચ્છંદરનો ચેલો બોલ્યા ગોરખની પરાવાણી મીઠી. કે જે આ પરાવાણી છે ને એ જ મીઠી છે. મતલબ આ ચાર વાણીથી ઉપર જો પરાપશ્યંતી મધ્યન વૈખરી, એની ઉપરથી જે પરાવાણી એને તરફ ઈશારો, એ વાણી મીઠી છે. સીધી આતમ પરમાત્મ ના પ્રેમની વાણી છે, એ મીઠી લાગે સુરતાને, બરાબર. તો હવે જય ગુરુ ગોરખનાથ, જય ગુરુ મચ્છિન્દ્રનાથ, સત્ય સનાતન ધર્મની જય.